દેવા તારે. બોલતા જયા દ્વારકા દે ઠાકર ભરો હે દેવન દેવા તારે. એવા તે કરે બેઠો રે રબારે વાટડીઓ જોવે. જોવે નાના ભૈલાની વાટ. આ કરે બેઠો રે રબારે વાટડીઓ જોવે. તને તારો ભયલો બોલાવે રંગના આવાજ રે. એ આવજે તે કર્યો માદાય. આ મોટા ભાઈ બોલાવે નાના ભાઈ આવાજ રે.
એ આજે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજે.
એ યાદી નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
એ આયો વીર રતે રણ મેલ ભલા મારા.
આ ભૈલા.
આજ મોટા ભાઈ બોલાવે નાના ભાઈ આવ્યા રે.
ઓ નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
જય ઠાકર, જય ઠાકર ભૈલા.
જય ઠાકર, જય ઠાકર. શું ભઈલા અત્યારે?
કેમ હાલે હવે?
સારું ચાલે.
તબિયત પાણી કેમ છે?
મજામાં જ હોય ને તો.
એમ. સારું તો આપણો ગગલો ક્યાં?
ગગલો એટલે હજી નહીં પહોંચ્યો ઈ?
હા. ના ભાઈ.
મેં એને ક્યારનો મોકલ્યો બોલ.
તાય મારી પાસે ક્યાં એનું કામ હતું?
તો
માલ ઢોરમાં મોકલવાનો.
કે માલ ઢોરમાં જ મોકલ્યો છે.
કાંઈ ગયો નથી. મેં હમણાં હવારમાં આટો માર્યો તો માલ ઢોર બધા વાડામાં પૂર્યા.
તો હા, નો હોય.
નથી તું ગયો કે નથી ગગલો ગયો.
એટલે આ ભલામણ એવું હોય જ નહીં.
એટલે એવું જ છે.
લે કે ગગલાને બોલાવો.
બોલાય.
અરે કાકા રે બોલાવે ગગલા આવજે.
એ તારા કાકા નાડે હોલાવ્યા ગગલા આવજે રે.
અને આવો બેઠા રે તેને રણ મેલ ગગલા મારા. અરે કાકા રે બોલાવે ગગલા આવજે રે.
ઓ આવજે, ઓ આવજે રે નારણ મેલ. તારા કાકા નાડે હોલાવ્યા ગગલા આવજે રે.
કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. જયા રે નારણ મે. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
એ આયા મેરે નારણ મે, તારા કાકા નાડે હોલાવ્યા રે ગગલા આવજે આવજે રે.
બોલો કાકા, હું બોલાય?
એટલે મેં તને ઢોરમાં નથી જવાનું કીધું?
ના, તમે રમવા જવાનું?
એટલે આ રમવા જવાનું ક્યાં કીધું તું?
મને લાગ્યું દડે બેડે રમવા જવાનું કીધું.
તારા આતા ક્યાર ના ખીજાય, તને ખબર છે?
ના.
શું ના જા તને બોલાવે.
બોલો.
ગામટા ક્યાં હતો?
બોલો. દડે રમવા ગયો તો.
તે તાર કાકા તને કઈ કામ ચિંતા હે કે નહીં ચિંતા?
મારા કાકાએ એમ કીધું કે જા, હજી તું નાનો, રમવા દે.
એટલે
હું એલા કે
આપણે બે ભાઈ બજાડવાનું કરે, તને નો ખબર હોય ભલામણા.
તને ઓલી ગાયો લઈને જવાનું કીધું તું? નથી કીધું?
એટલે કીધું તું ના ગયા.
હા, શું બોલ, કીધું તું?
સાચું.
કીધું તું કે નથી કીધું?
ના.
હે ભઈલા, હવે તારા આને કઈ સમજાવે સમજાય.
એટલે હાલે 5 રૂપિયા આપું તું ગાયમ જા ભલામણા.
ના ના, મારો ઓવનું આણું તેડી આવે
શું ના ના? એટલે
એટલે હજી 100 માં ઢીસણ જેવડો
મારા આણા બાકી છે હજી લ્યા.
તો ભલે બાકી હોય.
કા
આણા દિવાળી તેડવા જાય નો હાલે.
કેટલી દિવાળી વી ગઈ,
એટલે ભૂખી મરી જાય છે.
મરી જાય મારે હું
લે
માર બેટા છે આને કાંઈ
દૂધ વેચાતું લાવવું પડે.
તો લાવશું તમારે.
ભાઈ સવારમાં વહેલું જાગતું રહે ખબર હે ને?
નહીં જાઉં રે, નહીં જાઉં રે, મારા રૂપા કાકા, મારા રતનિયા ગાવલડી ચારવા નહીં જાઉં રે.
એ નહીં જાવરે, એ નહીં જાવરે મારા રતન કાકા, રૂપાયા ભવડી તારવા નહીં જાવરે.
ગામના ગોવાળિયા મેળલા મારે,
ગામના ગોવાળિયા મને મેના રે બોલાવે,
રતનનો છોકરો વાંઢો રૂપા કાકા આવલડી ચારવા નહીં જાવ રે.
એ રતનાન ટોકડો, એ રતનાન છોકડો વાંઢો રૂપા કાકા, એ ગાવલડી હરવા એ નહીં જવરે.
ટાટા તે રોટલા મને ખવડાવે,
ટાઢા તે ડુંગળે મોતી ફૂલાવે,
સાંભળે એને
શેરીને ગોટલા મને ખવડાવે,
એ ઘેરીના ગોટલા મન કવરાવે,
તૂટપુટા ખાટલીમાં મને સુરાવે.
એ તૂટપટ ગોટલે માં મોતી હુરાવે.
નહીં જાવ રે, નહીં જાવ રે, મારા રૂપા કાકા, મારા રતનિયા કાકા, આવલડી ચારવા નહીં જાવ રે.
એ નહીં જવરે, એ નહીં જવરે, મારા રતન કાકા રૂપાયા ગાવલડી તારવા નહીં જવરે.
હેલા ગગલા,
હા,
તને ચેદી ટાઢા રોટલા ખવાય?
કાંઈ લાગતી
એટલે આ તને ચેજી ચેજીના ગોટલા ખવડાયા.
તાર કાકા તાર હાટું બધું લઈને આવે.
કાકા ઉના ઉના ખાઈ જાય મને ટાટા ખવડાવે.
આ ટાઢા રોટલા ખાઈ ખાઈ ઠીકડા મારે રોજ બાજી બાજી
આમ તું જો એમાં ફેર નથી લાગતો તને.
ગાલ કાઢી ગયો હમણાં કોઈ.
હા એમ. અને આપણે એમ તૂટમૂટ ખાટલી હું રહી છે.
એ ખબર મારા બટું મોડું જાગે, આપણે બધા કામે વધાવે, પછી દૂધના કટોરા એવા તાબોડા છે ને ગાલ કાઢી ગયો.
હા એમ ગાળ કાઢી ગયો મેં.
નથી ભણવા જાતું, નથી ઢોરમાં જાતું.
એક વાત કર તું ગમી.
મારો નાણા તેડવા
એટલે
આને હો કોને તને શીખડાઈ દીધું?
તને કોની શીખવાડી?
હા
કોઈ નહીં.
હજી મારા આણા નથી બાકી, પછી તારા આણા તેડવા જઈશું ભલા મને.
તમે ગઢા થઈ ગયા હવે તમારા
લે
લા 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 ભારે કરી
ભારે કેવી રીતે તો
લાન બટા 10 રૂપિયા આપું જાને.
એટલે આ લે 20 રૂપિયા આપો.
50 રૂપિયા આપો તોય નહીં.
એટલે
માં બટું નહીં સમજા. સારું તું જા, તેડીએ વેવન કઈક સમજાવ.
સમજો કોઈનું પાછું સારતો નહીં હો.
હાલ તાર ભેલા જાયશું ને અમે.
એટલે આ
છોકરા સમજે નહીં, વેવન કઈક સમજાવજો.
જવું તો પડશે.
હાલો
હાલ ને કઈ સમજાવશું.
હાલ તારે.
એ અડલા તેડવા, એ અડલા છૂટવા હજારા બની ભયો, અડલા તેડવા જાય તેડી. એ કાકા તે મલાવલા યજમાન રાજા અવલા સુસન તાયડી. એ પાછા વળીને કે રાજા રાજના ભાઈ, પાછા વળીને કે આજાડી.
આ છોકરા સમજો ને છોકરાને કીધું કર્યું તો આમ થાય.
પણ એટલે મેં તને કીધું તું કે ઈ માર્ગે નથી હાલવાનું,
એ વાત થાય છે. તમે ઘડીક આમ મોકળો ઉભો રહે ને હમણાં ભીયા થાય છે.
બાકી ઈ માર્ગે જવું છે. ઈ તો જતા જ રહેશે ને.
હા,
પ્રધાનજી, પેલા રબારીભાઈ કામત્રા જવાની તૈયારી કરી નીકળ્યા છે. આપણને જો રડું ભરીને કેમ ઊભા છે તેની ખાતરી કરતા હો.
બહુ સારું બાપુ. અય રાયકાભાઈ, અય રાયકાભાઈ, તમે આપણા મહારાજાને જોઈને અવળું ફરીને શા માટે ઉભા રહી ગયા?
એટલે એવું કાંઈ છે નહીં.
એટલે ભદનજી એવું કાંઈ છે નહીં આમાં.
હા બોલો ને, પણ આ તો કેવું છે, પણ એમ તો કયો,
ઈ તો અમે વસ્તુ એવી ઘેરે ભૂલી ગયા ને તો એ બે ભાઈ વાતો ગીરવી છે.
પણ એવી રીતે તમે શું વસ્તુ ક્યારે ભૂલી ગયા?
એટલે અમે જાતા હતા હે ને અમારા ગગલાને વહુનો આણા તેડવા, અમુક વસ્તુ કઈક ઉતાવળમાં ભૂલી ગયા હોય
પણ એ કયો તો ખરા, હું વસ્તુ ઘેરે ભૂલી કેવું જ પડે ને.
તો કેવું પડશે. સાંભળો તારે.
સાંભળાવો.
હે આણાન બેન ઘેર ભૂલાવલા પરદાન, આણાન બેન ઘેર બોલા રે,
એ આણલાન બેક તમારી સાથે રબારી ભાઈ, આણલાન બેક તમારી સાથે રે.
પૈસા ને પોટ ઘેર ભૂલાવલા પરદાન, પૈસા ને પોટ ઘેર બોલા રે,
એ પૈસા ને બોટલે તમારે કે રબારી ભાઈ, પૈસા ને બોટલે તમારે કે રે.
એ ધને ધને કેવડાવો લા પરદાન, ધને ધને કેવડાવો રે.
એ જાણે જાણે ને કેવડાવો લા રાજ તમો, જાણે જાણે ને કેવડાવો રે. અરે મહારાજા, રબારી ભાઈ પાસે બધી વસ્તુ હોવા છતાં પણ
ભઈલા બધું કેવી તો
શું
જૂઠું બોલે.
બધું આપણે કેવી તો હામ હામ કહી દે.
અરે પ્રધાન, રબારીભાઈ જો જૂઠું બોલતા હોય તો એમને એમના ઠાકર ભગવાનના સોગંદોને હાસુ બનાવો.
ઈ બધું જાણે છે.
બહુ સારું મહારાજા. અરે રબારી ભાઈ, જો સાચી અને સત્ય વાત ન કહો તો તમને ઠાકર ભગવાન ના હમ છે.
બોલો ને. લે જા લે જો કીધું.
એટલે આવું કરવાનું પ્રધાનજી
એટલે મહારાજા કે મારે કરવું પડે ને,
એટલે ભઈલા માન હોકતી ગયા સડે છે, કઈ દેવાય આપણે.
આપણે કઈ ખોટું
તમારા મહારાજાને કઈ કહીશું તો ખોટું નહીં લાગે ને?
પૂછતા હું બાપુ.
બાપુને ખોટું નહીં લાગે ને?
અરે મહારાજા, રબારી ભાઈ નું કેવું એવું છે, જો સાચી અને સત્ય વાત કરશે તો આપણને દુઃખ તો નહીં લાગે ને.
હું જાતે મળી આવું છું. અરે રબારીભાઈ, જે કઈ વાત હોય તે મને સત્ય જણાવો.
હા મહારાજા.
સત્ય કહેવાથી મને બિલકુલ એ નહીં ચડે.
અરે મહારાજા, સાચી અને સત્ય વાત કહેશું તો તમને ખોટું તો નહીં લાગે ને બાપુ?
અરે નહીં રબારીભાઈ, મને કોઈ ખોટું નહીં લાગે.
તો સાંભળો મહારાજા. રબારી કહું ને બાપુ તમે સાંભળો અને કરવા દીકરાની વાટ બાપુ મારા, આજ રબારી કહું ને બાપુ તમે સાંભળો નિયાટ.
ઓ મારા દિલડાની વાત રોબારી કહે બાપુ તમે આવળો ને
પોકણગઢના રાજા અજમલ વાંજ્યા,
યા પોકણ ગઢના હૃદય જમા વાજિયા ડિયા.
અને વાંજિયાના સુકરનો લે કોઈ બાપુ મારા. આજ રબારી કહું ને બાપુ તમે સાંભળો નિયાટ.
ઓ નયમના ઝુકન નો લેવાય બાપુ મારા, એ પોકણ ગઢના હૃદય જમા વાજિયા ડિયા.
અરે હા મહારાજા, અમે એક અમારા ગગલાના વહુના આણા તેડવા જતા હતા અને આપના સુગંધ થયા ને એટલા માટે અમે અવળું ફરીને ઉભા છીએ મહારાજા.
હા હા, મારા સુકન થયા એટલે મારાથી શું તમને અપશુકન થાય છે?
હા મહારાજા,
એનું કારણ શું છે જેથી કરી તમને મારા અપશુકન થાય છે?
હા મહારાજા, અમે તો નહીં પણ આખી નગરીમાં બધાએ વાતો કરે છે કે આપ પેટના વાંજ્યા છો મહારાજા, એટલા માટે અમે અવળું ફરીને ઉભા છીએ. જો તમારા સુકન લઈને અમે અમારા ગગલાની વહુનું આણું તેડવા જાવીને તો અમારો ગગલો પણ વાંજ્યો રે મહારાજા.
અરે રબારી, આ બધી તમારે માન્યતા વેર છે. મારે લાસા લક્ષ્મી સગુણા જેવી ત્રણ દીકરીઓ છે, તો હું કેમ વાંચ્યો કહેવાય?
અરે મહારાજા, આમાં કઈ તમે સમજ્યા નહીં.
કેમ ન સમજ્યા?
દીકરીએ કાંઈ રાજ રે નહીં, કોઈના રાજ રહ્યા નથી ને રહેશે પણ નહીં. દીકરીઓને તો આજ પરણાવો, કાલ પોતપોતાને સાસરે ચાલી જાય મહારાજા. જો એકાદો પુત્ર હોય તો આ રાજગાદી સંભાળે મહારાજા, નહીતર એક દિવસ આ રાજને તાળા દેવાનો વારો આવશે મહારાજા.
હા રબારી, તમારી કેવી વાત બિલકુલ સાચી છે. આજ જો સુકન તમને માઠા થયા હોય તો કાલ સારા સુકન તમારા દીકરાની વહુનું તમે આણું તેડવા જાજો.
હા મહારાજા.
ભલે મહારાજા.
પ્રધાનજી, ચાલો રાણીવાસમાં.
ચાલ ભઈલા, આજ બાપુને હોક ગયા સડે છે મેણું મારી દીધું. ચાલ તારે હવે આપણે જાવીએ.
હાલ તારે.
હે તારા ઝુક દેવા, હે તારા ઝુક દેવા હજાર મારી ભાઈઓ, તારા ઝુક દેવા જાય છે રે.
કુકણ લેવા હાલ્યા રબારી ભાઈ, કુકણ લેવા હાલ્યા.
એ તારા ઝુક દેવા હજાર મારી ભાઈઓ, તારા ઝુક દેવા જાય છે રે.
યાદ સતી રે આવીને રાયને નમોનું કરે.
હે યાદ સતી રે યવને રાયને નમનું કરે.
નમનું કરે વારંવાર. એવા સતી રે આવીને રાયને નમોનું કરે.
એ નમનો કરે વરમવાડ સતી રે યવને રાયને નમનો રે કરે.
આજે સતી ના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. ઈ શું થયો મારો અપરાધ? સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી.
એ કહો તમે અમારો સુયરાજ સતી નારે ભૂલાયા સ્વામી એ ભૂલતા રે નથી.
આજે મારા સ્વામી ના નીંદડા રે કે ઉદાસ જણાય.
એ આજ મારા સ્વામીના દિલ ડાડે તમે હુજાત જણાય.
કરો સ્વામી તમારા દિલડાની વાત, મારા સ્વામી દિલડા રે કે મયુદાસ જણાય.
એ કહો તમે તમારા દિલડાની વાત, સ્વામીના દિલડા રે કે યુદા જણાય.
આજ મલકા હું ને સતી તમે સાંભળો રે,
અરે હા સ્વામીનાથ.
કહું માર દિલડાની વાત, જમલ કહું ને સતી સાંભળો રે.
એ કહો મારા દિલડાની આયા વાત, અજામલ કહું ને સતી એ આબલો ને.
આજ જતા રે ખેડૂતો મેણા બોલિયા રે,
એ યોધી જતા રે ખેડૂતો મેણા એ બોલિયા રે.
મલવાજીયા કહેવાય, તારે ખેડૂતો મેણા બોલિયા રે.
એ યો વાજિયા કે જાતા રે મારી મેણા એ બોલિયા રે.
રાજનગરીના લોકો સતી મન મેણા બોલે રે,
જહો
આયો મારો વાજીયો અવતાર, જીવા કરતા મરવું મુજને પ્યારું લાગે રે.
એ બયો મારો વાજિયો અવતાર, એ જીવા કરતા મરવું જતી મને પેરું રે લાગે.
હા સતી, નગરીના લોકો મને મેણા બોલે છે, અજમલ રાજા પેટના વાંજિયા છે, એમ કરી સતી મારા સુકન પણ કોઈ લેતું નથી.
અરે સ્વામીનાથ,
હા સતી,
પોકરણગઢની પ્રજા બોલે મારા નાથ મનમાં ન લેવાય અને હું કહું તે સાંભળો. સતી મીનળ દેવ એ કહે ને સ્વામી માર સાંભળો દે હોજી હોજી.
એ સતમિલન દે એક એને સ્વામી તમે સાંભળો ઓજી ઓજી.
કરો મારા દિલડાની તમને વાત, સતી મીનળ દેવ એ કહે ને સ્વામી માર સાંભળો રે હોજી હો.
એ કહું મારા દિલ જાની આયા, એ સત મિલન દે એક તેને સ્વામી તમે સાંભળો ઓજી ઓજી.
આપણે લાચારે હે લક્ષ્મીને સગુણા કરી રે હોજી હો. સગુણા મારે હૈયા હીરો મારે હે આપણે લાચારે હે લક્ષ્મીને સગુણા કરી રે હોજી હોજી.
એ સગુણાની હૈયા કેરું મારે હા, એવા લાજા રે એ લક્ષ્મીને સગુણાજી કરી ઓજી ઓજી.
મારા આંગણીએ હે રમે રે તણ તણ દી કરી રે હોજી હોજી. હે કેવી રીતે વાંજીયો અવતાર, મારા આંગણીએ હે રમે રે તણ તણ દી કરી રે હોજી હોજી.
એ કેવી રીતે વાંચી યારે એ કેવા એવા તણા તણા એ દીકરી રે મારે એ આ આંગણે ઓજી ઓજી.
અરે સ્વામિનારાયણ, લાસા દીકરો તો મારો આંખનું રતન છે, લક્ષ્મી તો મારા તુલસીનો કેરો છે અને સગુણા બા એ તો મારા હૈયાનો હાર છે. જગદંબાને પણ જાકો પડે ત્રણ ત્રણ દીકરીઓ આપણે આંગણે રમે છે મારા નાથ, અને છતાં પણ તમે એમ કહો છો આપણે વાંઝ્યા સવી મારા નાથ. અરે સ્વામીનાથ, આપણે કઈ રીતે વાંઝ્યા ગણાવી?
અરે સતી, હું તો નો સમજ્યો પણ તમે નો સમજ્યા. દીકરી તો બહારના ઘરની દાપણ કહેવાય.
અરે હા સ્વામીનાથ.
આજ પરણાવો, કાલીના સાસરે વહી જાય.
અરે હા સ્વામીનાથ.
ગમે તેવો પુત્ર હોય તો આ રાત ચલાવે, આ રાતને સતી એક દી તાળા દેવાય જાય.
અરે હા સ્વામીનાથ, તમારી વાત તો કેવી સત્ય છે.
હા સતી, તો ગમે ત્યાં ઘોર જંગલમાં જવાની તમે મને રજા આપો, જેથી કરી આ મારી કાયાનું કલ્યાણ થાય, મારી પ્રજાના હિત માટે મને શિવના ચરણે જવાની તમે મને રજા આપો.
અરે હા સ્વામીનાથ. અરે સ્વામીનાથ, તપ કરવા જાઓ તો મારી પણ કઈ ના નથી, પણ અત્યારે આપણે સગુણાબા 20 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે.
આ બોલો સતી. હા સતી.
તો એના ઘડિયા લગ્ન કરીને જાઓ તો પાછળથી કોઈ વાતની મારા નાથ મને ચિંતા ન રહે.
હા સતી, તમારા કહેવા મુજબ હું સગુણા બહેનના લગ્ન કરી આપી. પ્રધાનજી, રાજમાંથી રાજગોરને બોલાવો.
બોલો મહારાજ. બહુ સારું. એ તમને વરદાન બોલાવે ગોર દાદા આવજો રે,
એવા પરદાન બોલાવ્યા ખોટ દાદા આવજો રે.
આવો તમે રાજ ને દરબાર. વરદાન બોલાવે ગોર દાદા આવજો રે.
એ આવો તમે રાજની દરબાર. એ પરદાન બોલાવે કર દાદા આવજો રે.
એવા રાજવાડે ગોર દાદા આવે અરે
એ રાજામણી ગુર દાદા આવ્યા.
આયા રાજ દરબાર રે વરજવાડે, એ વરજવાડે ગોર દાદા આવ્યા.
એવા પરદાન બોલાવે ગોર દાદા આવ્યા. એ હરિ ઉભા દરબાર રે એવા પરદાન, એવા પરદાન બોલાવે ગોર દાદા આવ્યા. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે.
અરે મહારાજા અજમલને ભૂદેવના આપની ચરણોમાં નમન.
નમન છે ગોરદેવ, પધારો ગોરદેવ, પધારો.
અરે મહારાજા, કોઈ દિવસ નહીં અને અત્યારે આમ કઈ તાબડતોબ બોલાવવાનું કઈ કારણ તો હશે ને મહારાજા?
આ ગોરદેવ, તમારે સગુણા બેન નું એવી સાળ કરવા માટે જવાનું છે. કોઈ સારું એવું રજવાડું જોજો અને વેલી સાળ કરીને વહેલી તકે પાછા આવજો.
બહુ સારું મહારાજા.
આ શરીફળ લેતા જાઓ.
લાય અત્યારે અજમલ રાજાએ સગુણાબેન નો ટકો ને શ્રીફળ લઈ સગુણાબેન નું વ્યવસાય કરવા જવાનું કીધું છે. આજથી હવળા હવળા હાલતા થઈ જવી. હક પણ કરવાને ગોર દેવાને અરે આલા દે તો પરદે. હક પણ.